ક્રાઈમ બ્રાન્ચ ટીમે મધ્યપ્રદેશના અલીરાજપુરની કુખિયાત ચિકોડા ગેંગના સૂત્રધારને ઝડપી પાડી સત્તાવીસ સુરત ક્રાઈમ બ્રાન્ચ ટીમે લોકસભા ચૂંટણીને લઈ અનિચ્છનીય બનાવ અટકાવવા પેટ્રોલિંગ વધારી દીધી છે ત્યારે ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે મધ્યપ્રદેશના અલીરાજપુર ઉમરાલી બજાર ખાતે જઈ ત્યાંથી કુખિયાત વાહન ચોર ચિકોડા ગેંગના મુખ્ય સૂત્રધાર એવા દિનેશ ઉર્ફે દિનુ કેમતા મસાનિયાને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેણે સાગીરતો સાથે મળી સુરતના સરથાણા વરાછા કાપોદરા તથા કામરેજ પલસાણા છોટા ઉદેપુર કવાટ અને પાનવડ પોલીસ મથક વિસ્તારમાંથી સત્તાવીસ વાહન ચોરી કબૂલાત કરી હતી છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નાસ્તા પડતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલુ છે એ ઝુંબેશ દરમિયાન અગાઉ નજરિયા ઉર્ફે કેન્દ્રીય તોમર રહેવાસી છોટા ઉદેપુરનો એક આરોપી ક્રાઇમના જે અગાઉ પકડેલો હતો જે અઢાર ગુનામાં વોન્ટેડ હતો ચોરીનો એની પૂછપરછ દરમિયાન એને એક દિનેશ ઉર્ફે હેમતા મસાનિયા જે સોઠવાનો અલીરાજપુર મધ્યપ્રદેશમાં રહેવાસી છે એની માહિતી અમને આપેલી એ માહિતીના આધારે ગત તારીખના રોજ અમે નજરિયાને બાતમીના આધારે દિનેશને પકડી પાડેલ છે જે આરોપી સત્યાવીસ ગુનાનો વોન્ટેડ આરોપી છે એ વોન્ટેડ આરોપીને પકડી અને આગળની તપાસ ક્રાઇમ દ્વારા શરૂ કરવામાં આવેલી છે